જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નોરા રાખે એવી શુભેચ્છા આપું છું. અમારે જો અત્યારે વાગ્યા છે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે, પણ અમારે ઓલમોસ્ટ બધુંય કામ હજી બાકી છે, એટલે કે કચરા પોતાનું, કપડાં મશીનમાં નાખી દીધા, વાસણ થઈ ગયા છે. તો દ્વિજાબેન ઉઠીને અહીંયા જો રમે છે અને મમ્મી જો આ દ્વિજાબેન રમવા માંડ્યા ઘૂઘરે કા દ્વિજા? હમ જય શ્રી કૃષ્ણ દીજો.
જય શ્રી કૃષ્ણ.
ચાલો આપણે થોડીક હેલ્પ કરવા માંડીએ, પછી પાછા મળશું.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી
જો દિવાળી તો વહી ગઈ, પણ ધૂળ કચરાનું કામ હાલે છે અમારે જો. અને આ પપ્પા તો વયા ગયા દવાખાને, પણ આસલાની ડોલ ભરેલી પડી રહી છે અમારે. તે મમ્મીએ બધા ખાના સાફ કરી લીધા છે અને હવે એક છેલ્લું ખાનું બાકી છે. અને આપણે અહીંયા ફ્રીજમાંથી કરી લીધું ને અહીંયા હજી હજી સાફ સફાઈ થોડી બાકી, એટલે બધું લૂણવાનું કામ હાલે છે. ત્રણ મહિના અમે લૂછીને ગયા હતા, એ ઓરાનો સામાન તૈયાર કરી દીધો બપોરનો. જો હાલો એ કામ કરે, આ બેન આ કામ કરે ને આ બેન જય શ્રી કૃષ્ણ, શું કરો તમે?
જય શ્રી કૃષ્ણ. કઈ કચરા
એનો તેને બાબાને જો અહંગરો લાગ્યો છે, આ મામાને ઘરે આવી છે અને બાબાને આવી ગયો તાવ. અને અહીંયા આમાં જો આ બધું લૂછવાનું કામ હાલે, ડોસીમાં ડાબલો બધું કાઢીએ છીએ. સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે. જો અહીંયા તમે માંડવીનું કામ ચાલુ કરી દીધું છે. કેમ થઈ જા માસી અને દ્વિજા અંદર મેચિંગ મેચિંગ ગયું, રેડ રેડ. મમ્મીએ માંડવી પલા લીધી છીએ, અમે ફોલીએ છીએ. હવે ચાર ચાર જેવો ટાઈમ થઈ ગયો છે, બહાર આવીને બેસી ગયા છે. એટલે અમારે કામ થાય માંડવીનું જ કરવાનું છે, એટલે દાણાનું પોટલું લઈને આ બેન તો આઈલા વેચવાનું જ જતી ક્યાં.
વેહ તો એવો જ છે.
ઠંડી લાગે તો ઓઢું પડે, સુંદરી બાંધી છે, વેચ કાંઈ એવો નથી. લે એટલે ઠંડી લાગે તો માથે ન બાંધો, ફેશનમાં હાલવા જાય તો કાનનું ને ગળાનું ને બધું જ થાય, પગ બધું દુખે ને એવું થાય. મેં કોટ પહેર્યો અને માથે બાંધે, એટલે આપણે હજી કઈ પહેર્યું નથી, આપણે હમણાં પર પહેરી લેવું, મોજા પહેરી લઈએ આપણે પગના, બીજું શું હોય. તો ચાલો બા હે ને પલાળવા માંડ્યા માંડવી, પછી એમ પાછા બેસી જાય માંડવી ફોલવા. સુતા છે પપ્પા જિજ્ઞેશ દવાખાને છે, એટલે પપ્પાને લગભગ તો સાંજે હવે રજા થઈ જાય કે નહીં, કાંઈ નક્કી નહીં, ભાઈ અહીંથી જાહે છ વાગે બીજી બોટલ હાલે છે. હમણાં ફોન કર્યો તમે, એવું બધું હેલા રાખે છે. અને અને મારા બાજુ એ કઈ કે છે, હું કયો
તે થોડોક ચા બનાવીને.
એમની હાડા સાત છે, તમે કયો હાડા સાત સાવ હોય ત્રણ વાગે સાવ હોય
ઉતાર ચડાવવા.
કોટો સડાય. મમ્મી બાકી કે હાલો ચા બનાવીને પછી કોટો સડી જાય ને હાઈન લગણી ઊભા થાય નહીં માંડવી ફોલવામાં. હાલો ચા પાણી બનાવી લે તમે બધે, હાલો પીવા જેને બંધાણું અહીં આવી જાય ઉઈ જાય. ઢગલી અમે કરી લીધી છે.
ગમે એટલા લગ્ન કર્યા, ગમે ઈ થયું, ગમે લગ્ન કર્યા તોય માથે
ચાલો ચા પાણી પીવા બેસી ગયા, ચા પાણી પીવા બેસી ગયા.
કેટલા ઉજાગરા કર્યા કઈ.
પણ આ તે આપણે
અમે રોંઢે આ ટબ એક ફોતરા ફોયલા, બીજા બીજા ત્યાં ફોયલી ને બધી માંડવી. હાલો જઈશી હવે નાખવા, કચરો નાખી આવ્યા અને બીજા બેન રમે છે. વાગ્યા સાત, તો પછી અમે માંડવી ફૂલી ફ્રી થઈ ગયા છે. થોડીક રહી છે, કાલે ફોલશું. અહીંયા જો અમારું કામ હજી બાકી જ છે અમારું, તો મમ્મી હકલવા માંડ્યા છે કપડાં. ત્રીજા બેનને ભૂખ લાગી છે, એ ફ્રીજમાં હું જોવે છે કે કાંઈ છે કે નહીં. કદી
હજી હમણાં ફ્રૂટ ખાધું હતું.
ચાલો, વિડીયોને પણ એમ કરી અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા.
નહીં, એવું બોલવાનું જ નહીં.
સબસ્ક્રાઇબ ન કરે તો ફટાફટ નહીં બોલો. ચાલો, અમે નહીં બોલીએ, સબસ્ક્રાઇબ કરે કે ન કરે, કારણ કે બોલવું પડે, કારણ કેમ
I like થઈ. અરે યાર, ઈ સાઈડ નહીં જોવાનું, આમ રાખો તો રાખતી હતી એમ જ.
આમ.
જો થઈ જો.
હા ને ચાલો, વિડીયોને એન્ડ કરીએ.
જો.
ટાટા, બાય બાય, મળીએ હવે નેક્સ્ટ વીડિયો. કાલે મળશું નવા વીડિયો સાથે.
જો આપણે સિવિલની અંદર જો મારા પપ્પા જો અને મારા સસરાને કમ્પ્લીટ થઈ ગયો અત્યારે તો, કે બે બોટલ ચડી ગઈ બ્લડ, તે પણ થઈ ગયા છે કમ્પ્લીટ. અમારો વોર્ડ છે આખે આખો. અમારે બેઠા બેઠા આરામ કરે છે. બે બોટલ ચડી ગઈ ને ભારે મસ્ત આરામ થઈ ગયો, એટલે બેઠા બેઠા આરામ. જો આપણે આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મળીએ કાલે નેક્સ્ટ વીડિયો.